સુરતમાં છેલ્લા ઘણા સમયથી પ્રતિબંધ હોવા છતાં પણ જાહેરમાં તલવારથી કેક કાપી જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે. ત્યારે સલાબતપુરાના માન દરવાજાના નામે વાયરલ થયેલા વિડીયોમાં તલવારથી કેક કાપતા હોવાનો વિડીયો સામે દેખાઈ રહ્યો છે. જુઓ જન્મદિવસ કેવી રીતે અસામાજિક તત્વો મનાવી રહ્યા છે. સુરત શહેરમાં પોલીસ કમિશનર દ્વારા જાહેરમાં જન્મદિન મનાવવા પર પ્રતિબંધ મુકાયો છે. જોકે તેમ છતાં પણ અસામાજિક તત્વો જાહેરમાં જન્મદિવસ ઉજવે છે. ત્યારે ફરી આવો જ એક વિડીયો સામે આવ્યો છે સલાબતપુરાનો. સલાબતપુરાના માન દરવાજાના નામે વાયરલ વિડીયોમાં અલ્ટુ પટેલભાઈ નામે મુકાયેલો કેકને તલવારથી કપાઈ હતી અને આજુબાજુ મોટી સંખ્યામાં લોકો નાચતા પણ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. ત્યારે આવા લોકો સામે પોલીસ કડક પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું, કારણ કે દિવસે ને દિવસે સુરત પોલીસની ધાક અહીંયા ઘટતી હોય તેમ લાગી રહ્યું છે અને અસામાજિક તત્વો જાહેરમાં જન્મદિવસ મનાવતા થઈ જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.